વિશ્વ આદિવાસી દિવસના ઉજવણીના સુચારુ આયોજન અર્થે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે તડામાર તૈયારીઓ થઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં તારીખ નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વિધાનસભા મત વિસ્તાર મુજબ થનાર છે, જેમાં એકસો સાડત્રીસ છોટાઉદેપુરમાં સ્વામિનારાયણ હોલ, એકસો આડત્રીસ જેતપુર પાવીમાં ગાયત્રી મંદિરની બાજુમાં, શેરડીવાસણ રોડ, કવાંટ અને એકસો ઓગણચાલીસ સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમની ઉજવણીના સુચારુ આયોજન અર્થે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આદિવાસી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે તે જોવા જણાવીને તમામ યોજનાઓના લાભાર્થી સુનિશ્ચિત કરવા અધિકારીઓને સૂચવ્યું હતું. તેમણે તમામ નોડલ અધિકારી શ્રીઓએ કરેલી કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી સહિત નોડલ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.